અલ્લાહની રાહમાં વકફ કરેલી મિલકતો ઉપર એશો આરામ. થોડા દિવસ પહેલા આવા જ એક વકફ માફિયાની ધરપકડ કરવામાં આવેલી છે. મૂળ અમરેલી જિલ્લાના દામનગર શહેરના ઇકબાલ ઈસાભાઈ ડેરૈયા નામના એક વકફ માફિયાએ દસ્તાવેજની સાથે ચેડા કરીને બારોબાર અલ્લાહની મિલકત વહેંચી નાખેલી છે. અલ્લાહનો ખોફ રાખ્યા વિના આવા લેભાગુ અને વકફની મિલકતના સોદાગરો વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં મુસલમાનો ફિટકાર વરસાવી રહેલા છે. મસ્જિદ અને મદ્રેસાની કરોડો રૂપિયાની મિલકતો, સાહિબે મઝારની દરગાહોના નિભાવ ખર્ચ માટેની ખેતીલાયક જમીનો, યતીમખાનાઓની કરોડો રૂપિયાની જમીનો, ઈદગાહ મેદાનોમાં પણ વકફ કરેલી કિંમતી મિલકતો ઉપર કબજો કરીને લેભાગુ સમાજના ગદ્દારોએ ખૂબ મોટા કૌભાંડ આચરેલા છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં આ અંગેની અનેક વાંધાજનક ફરિયાદ લેખિત આધાર પુરાવા સહિત દાખલ કરવામાં આવેલ છે, પરંતુ હરામનું ખાવાથી ટેવાયેલા આગેવાનો કે જેઓએ સમાજમાં આગેવાન તરીકેનો ચહેરા ઉપર ચહેરો લગાવીને વકફ મિલકતોનું વેચાણ કરી નાખેલું છે. મારા માનવા પ્રમાણે ગુજરાતના દરેક મોટા શહેરથી લઈને ગામડાઓ સુધીની વકફ મિલકતોને આ લૂંટારા ગેંગે વહેંચી નાખેલી છે. મુસલમાનો આજે હોસ્પિટલ, સ્કૂલ, કોલેજ, હોસ્ટેલ પણ બનાવી શકે છે, પરંતુ દરેક મોટા શહેરની વકફ જમીનોના સોદાઓ કરનાર સોદાગરોના કારણે મુસલમાનો પાસે બધું હોવા છતાં કાંઈ પણ રહેલું નથી. કુરાન શરીફ પઢનારા, નમાઝો અને હજ પઢનારા, હદીસ શરીફને સમજનારા, મોઢા ઉપર સુન્નતે રસૂલ રાખીને ટોપી પહેરી સમાજમાં મોભાદાર વ્યક્તિ તરીકે જાણીતા ચહેરાઓ યતીમોની મિલકતને પોતાના બાપ દાદાની જાગીર સમજીને ભોગવી રહેલા છે. ગુજરાત વકફ બોર્ડમાં અનેક વકફ માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે અરજીઓ પેન્ડિંગ પડેલી છે, પરંતુ આ વકફના લૂંટેરાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી. દુનિયાના એશો આરામ માટે હરામનું ખાનારા વકફના લૂંટેરાઓ, વકફ માફિયાઓ વિરુદ્ધ આ વિડીયો જોનારા લોકોએ પણ કાંઈક ને કાંઈક અરજી કરેલી હોય, ફરિયાદ દાખલ કરેલી હોય તો એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ મોબાઈલ નંબર ઉપર માહિતી મોકલવાનો પ્રયત્ન પણ જરૂરથી કરજો. આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.